હાય ફ્રેન્ડ્સ, Gujarati Foodieમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક soup બનાવવા જઈ રહ્યા છીએ જે પ્રોટીનથી ભરપૂર છે અને આ સિઝનમાં તમે આ soup પીશો તો તમારા હેલ્થ માટે એ ખૂબ જ સારું રહેશે. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ મગની દાળનું soup. તો ચલો જોઈ લઈએ કેવી રીતે બને છે એ soup. સૌથી પહેલાં આપણે અહીંયા બે ચમચી તેલ લઈએ છે, એક ચમચી બટર લઈએ છે, એક તમાલપત્ર, આઠથી દસ દાણા મરીના અને ત્રણ એલચી લઈએ છે, ચારથી પાંચ કળી લસણની અને એક ટુકડો આદુનો લઈએ છે. હવે એમાં એક સમારેલો કાંદો એડ કરીએ છે, એને એકાદ મિનિટ માટે સાતળી લઈએ. હવે એમાં ત્રણ કાપેલા ટમેટા એડ કરીએ છે, એક સમારેલું ગાજર એડ કરીએ છે, એક સમારેલું બીટ એડ કરીએ છે અને એને થોડું આપણે સાતળી લઈએ છે. હવે એમાં પલાળેલી મગની દાળ, પીળી મગની દાળ લીધી છે જેને મોગર દાળ પણ કહેવાય છે, એ લઈએ છે. એને મેં એક કલાક માટે પલાળી લીધી હતી. આપણે અહીંયા અડધો કપ લઈએ છે. એક મોટી ચમચી કોથમીર લઈએ છે, મીઠું લઈએ છે સ્વાદ પ્રમાણે. હવે એમાં અડધો ગ્લાસ પાણી એડ કરીએ છે. કુકર બંધ કરી અને એને બે વિસલ લઈએ છે આપણે. કુકર ઠંડુ થઈ ગયું છે અને સરસ બફાઈ ગયું છે. હવે આપણે એને રૂમ ટેમ્પરેચર પર લાવી અને ક્રશ કરી લેશું. ટમેટા, બીટ, ગાજર, મગની દાળ, કાંદો આ બધું સરસ ઠંડુ થઈ ગયું હતું. પછી એને મેં ક્રશ કરી લીધું છે અને હવે એને આપણે ફરી પાછા એ જ કુકરમાં લઈ લઈએ છે. તમે જોઈ શકો છો કેટલી સરસ થિકનેસ આવી છે સૂપની.
હવે એમાં આપણે એક ચમચી સાકર એડ કરીએ છીએ. સાકર ટોટલી ઓપ્શનલ છે. તમને જો હજી ખટાશ જોતી હોય થોડી તો તમે આમાં લીંબુનો રસ એડ કરી શકો છો, અડધી ચમચી જેટલો. કોથમીર એડ કરીએ છીએ એક ચમચી. કોથમીરના શણગાર વગર તો હરેક વાનગી અધૂરી જ રહે છે. એકથી બે ઉભરા આવે એટલે આપણે ગેસ બંધ કરી દઈશું. તમે જોઈ શકો છો soup સરસ ઉકળી રહ્યું છે. લગભગ એકથી બે મિનિટ આપણે એને ઉકાળીશું. હવે ગેસને બંધ કરી દઈએ. Now serving time. Healthy protein સૂપને આપણે સર્વ કરીએ. તો તૈયાર છે સરસ મજાનો હેલ્ધી પ્રોટીન soup. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, તમારા ઘરે આ રેસીપી બનાવી અને ચોક્કસથી ટ્રાય કરજો અને મને જરૂરથી કમેન્ટ કરજો કે તમને આ રેસીપી કેવી લાગી. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.